નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં સપ્તધ્વનિ સંગીત વર્ગ એન્ડ કલાવૃંદ વરાછા રોડના સંગીતકારોએ ડંકો વગાડ્યો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવી સમગ્ર સુરત શહેરનું નામ રોશન કર્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વિભાગ, ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, વ્યારા, તાપી દ્વારા તારીખ 11-12 ફેબ્રુઆરીના રોજ દક્ષિણા પથ વિદ્યાલય, વ્યારા ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની કલા મહાકુંભ 2024-25 સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સપ્તધ્વનિ સંગીત વર્ગ એન્ડ કલાવૃંદ વરાછા રોડ સુરતના કલાકારોમાં 6થી 14 વર્ષની વયમર્યાદામાં લગ્ન ગીત સ્પર્ધામાં ગઢિયા કુમકુમ નયનભાઈ પ્રથમ, તેના સહાયક ગાયક ગઢિયા કેસર, કથિરિયા પંથી, બવાડિયા રૂહી અને રિધમ ઓમ વ્યાસ. 21થી 59ની વયમર્યાદામાં શિયાળ દયા તકુભાઈ પ્રથમ, તેના સહાયક ગાયકમાં વ્યાસ આરોહી, જમરિયા શ્રદ્ધા, રિધમમાં ઓમ વ્યાસ હતા. લોકગીતમાં 15થી 20 વર્ષની વયમર્યાદામાં વ્યાસ આરોહી હેમાંગભાઈ પ્રથમ, 21થી 59ની વયમર્યાદામાં ચૌહાણ કલ્પેશ મનસુખભાઈ પ્રથમ, સહાયકમાં હાર્મોનિયમ પર ડોક્ટર હેમાંગ વ્યાસ, રિધમ પર ઓમ વ્યાસ, સાઇડ રિધમ પર આશુતોષ જાની અને આરોહી સાથે સાથ આપ્યો હતો. સમગ્ર દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવી સમગ્ર સુરત શહેરનું નામ રોશન કર્યું છે. હવે આ કલાકારો રાજ્ય કક્ષાની સ્પર્ધામાં સમગ્ર દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.